સંહિતા ભાગ 2, પાના નંબર 66 અને 67 ઉપર ગોપાલલાલજી અને લાલબાવા ગોપેન્દ્રલાલજી જામનગરમાં પધાર્યા હતા. જામનગરમાં એ વખતે તો ખૂબ જ સુંદર લીલાઓ કરી, અલગ અલગ મનના મનોરથ પૂરા કર્યા. પણ હવે અત્યારે આપણે 66મા પાના નંબરના છેલ્લા બે ફકરા અને 67મા પાના નંબરનો ઉપરનો ફકરો વાંચીએ કે પાચા બાબાએ કહ્યું, કશોરદાસ હવે બીજી સખીના ભાવનું વર્ણન કરે છે. એટલે હવે આ સખીના મનમાં અલગ જ અનુભવ, મનોરથ છે. તે ઘણો રસિક ભાવ છે. એક સમય ચાલી ડરે. કોઈ એક જુવતી એક સમયે પોતાના ગુપ્ત મનોભાવને પૂરણ કરવા સર્વ જુવતીની નજર લુકાવીને પ્રભુજીના ડેરે આવીને રહી છે. એટલે કે ડરતી ડરતી ઠાકોરજી જ્યાં આગળ બિરાજે છે, લાલ બાવા ગોપાલલાલજી ગોપેન્દ્રલાલજી બંને બિરાજે છે, ત્યાં બધાયથી ડરી ડરીને છુપાતી છુપાતી આવી ચડે છે. તાજું સુંદર નવનીત ચાંદીના ડબરામાં રાખ્યું છે અને સાથે મિશ્રીની નાજુક તુક કરીને લીધી છે. મનમાં મલકાતી મનમાં પુલકાતી જ્યાં લાલબાવા બિરાજી રહ્યા છે ત્યાં ડેરીમાં પહોંચી અને લાલબાવાના ત્રૈલોક સુંદર રૂપ સુધાનું પાન કરતી, પોતાની મધુર સુધાનું પાન કરાવતી, પોતાના ગુપ્ત ભાવને પ્રગટ કરતી પૂરણ કરવા વિનવે છે. એટલે જ્યાં આગળ એ ઊભા છે ત્યાંથી ગોપેન્દ્રલાલજીનું મુખ નિહાળી રહી છે અને મનમાં ને મનમાં ઠાકોરજીને વિનવી રહી છે કે મારો ભાવ, હું આ નવનીત લાવી છું એ આરોગવાનો છે. તો મનમાં ને મનમાં એ વિનંતી કરે છે કે આરોગો, અને પ્રગટ કરતી પૂરણ કરવા વિનવે છે. લાલા, આ નવનીત માખણ મિશ્રી સાથે આરોગો. લાલા, આ નવનીત અતિ સુંદર, આપને ભાવે તેવું છે, માટે અઘાઈને આરોગો. એટલે લાલબાવા પ્રત્યુત્તર પણ આપે છે, અરે જુવતી, તું તો બાવરી હે, હું તો મારા સેવકના હૃદયમાં રહેલા ભાવરૂપી નવનીતથી જ ખૂબ અઘાઈ જાઉં છું. કેવું સુંદર કીધું ગોપેન્દ્રલાલજીએ કે મારા સેવકના હૃદયમાં રહેલા ભાવરૂપી નવનીતથી જ અઘાઈ જાઉં છું. એટલે કે ભાવ જ તમારા બધાનો એટલો સુંદર છે, એ નવનીતથી જ હું અઘાઈ જાઉં છું. લાલાની વાણી સાંભળી અતિ હરખાતી જુવતી બોલી, લાલા, એ તો આપની વડાઈ છે. રસરાજ, આ મારી ભાવભરી સામગ્રીને અઘાઈને આરોગો ને. એમ કહીને પ્રજ જુવતી લાલાના મુખમાં નવનીત આરોગાવા લાગી. એટલે ઠાકોરજી પાસે નજીક આવીને નવનીત આરોગાવા માંડી છે અને લાલન પણ આરોગવા લાગ્યા. અને જુવતીના મનોભાવને પૂરણ કરતા કહ્યું, તું કછુક ખા. ત્યારે જુવતી બોલી, લાલા, હું તો આપનું અધરામૃત લઈશ, મારી ઘણા દિવસની એ ઈચ્છા છે.
આજે જરૂર પૂરણ થશે. કેમ લાલા, થશે ને? જીએ એના ભાવને પૂરણ કરવા અધરામૃતનું દાન કર્યું. એ કેટલા ટાઈમથી ઠાકોરજીનું અધરામૃત લેવાની ઈચ્છા હતી, ઠાકોરજી એને અધરામૃતનું દાન કર્યું. બસ, અધરામૃતનું દાન થતાં કોણ રસ પરવશ ન બની જાય? જુવતી દેહાનુસંધાન રહિત થઈ ગઈ અને પોતાના મનોરાજ્યમાં રાચવા લાગી. અલૌકિક દિવ્ય સ્વરૂપાનંદનું દાન કરતા લાલા એ હૃદય કમળમાંથી સ્થાયી ભાવને સ્થિર કર્યો. અલૌકિક દિવ્ય સ્વરૂપાનંદ સુખ અનુભવતા જુવતી પોતાના મનમાં હરખાતી ફૂલાતી રોમ રોમ રસપૂર્ણ થતી સર્વ જુવતીના જૂથમાં ભળી ગઈ અને પોતાના મનોભાવને છુપાવી રહી છે. બીજી અનેક જુવતીઓ તેના છુપા મનોભાવને સમજી જાય છે અને કહે છે, અલી, તું ચિત્તચોર પાસે જઈ આવી છો? તારું મુખડું કહે છે. ચાલો આપણે સૌ સાથે મળીને ચિત્તચોરની લીલાનું સુખ અનુભવીએ. એમ કહીને સર્વ જૂથ મળીને પ્રભુજીના ડેરે પહોંચ્યા. એક સમય સૌ સુખ બેઉ જુવતીને શું જાસુ ચિતવિત ચોરે. સર્વ જૂથ જુવતીનું મળીને પ્રભુજીના ડેરે આવ્યું રસિકજનની લીલાનું સુખ લેવા. ચતુર શિરોમણી ચતુરાના મનમાં રહેલી અંતર્ભાવને અંતર્યામી સમજી જાય છે. અલૌકિક દિવ્ય લીલા રસનું સુખ લેવાની આતુરતાને જાણીને નટખટ નખરાલા નાહોલિયાએ નટવર વેશ ધારણ કર્યો. કોણે? ગોપેન્દ્રલાલજીએ. હવે આ બધી સખીઓ એક સાથે જૂથમાં આવી છે. કોના દ્વારા જૂથમાં આવી છે? એક જુવતીના હાવભાવના દર્શન કરીને બધાઈને લોભ લાગી ગયો એટલે બધી એક સાથે એને લઈને આવી છે અને ઠાકોરજીએ નટવર વેશ ધારણ કર્યો છે. ત્રય લોક સુંદર રૂપ સુધાનું પાન કરતી બેઉ જુવતીનું વૃંદ ચકોર દ્રષ્ટિથી નિહાળી રહ્યું છે. ગોપેન્દ્રજીના શ્રી અંગનો સલોણો વર્ણ મેઘશ્યામ, નેત્ર કમળ સમાન અણિયાળા, નેત્ર કમળ સમાન અણિયાળા તેમજ મીન ખંજન મૃગનું માન હરે તેવા ચંપાકલી જેવા સુંદર નાસિકા, શુક ચંચુ સમાન આરક્ત અધર તથા સુપુષ્ટ સુંદર અલૌકિક દિવ્ય દેહાકૃતિ રસભાવવર્ધક જુવતીના મનને આકર્ષિત કરી રહી છે. કમનીય કાંતિવય કોટી શશીપૂર્ણ પ્રકાશ કોટી મન્મથ મનોહર લાવણ્ય સ્વરૂપનું દર્શન થતા મદનના રસથી રસપૂર્ણ જુવતીઓ બંને કર જોડીને પ્રભુને વિનંતી કરીને ઊભી રહી, લાલા, અમારો મન મનોરથ પૂરણ કરીને અમારા કોડ પૂરા કરો. બસ વાટ વિનંતીની જોતા લાલાજીએ સર્વ જૂથને કોમળ વાણી દ્વારા આજ્ઞા આપી કે તમો સર્વ એક મંડળના રૂપમાં થઈ જાઓ.
એટલે રાસ મંડળ રચ્યું અને મધ્ય નાયક આપ બનીને રસિકરાજ રસ રીતથી ખેલ ક્રીડા કરવા લાગ્યા. અનેક ગોપી કાનની જેમ અગણિત જુવતીના જૂથ અગણિત સ્વરૂપ ધારણ કરીને રસરાજ વિવિધ રસિક લીલાઓ કરવા લાગ્યા. પાચા બાબા કહે છે, કશરદાસ, ભાણજીભાઈએ પુરુષોત્તમ પ્રકાશમાં આ સ્વરૂપ લીલાનું વર્ણન લખ્યું છે. હવે નીચે કડી આવે છે, નાની વાતમાં હવે આપણે નહીં આવે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.